જય માતાજી, મહાદેવ હર ડાયરાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજે છે શ્રાવણ મહિનો, જે આજથી ચાલુ થાય છે. તો મારા તથા મારા પરિવાર વતી આપને અને આપના પરિવારને શ્રાવણ માસની હાર્દિક શુભકામના, દીર્ઘ આયુષ્ય અને શું કહેવાય, નિરોગી આયુ થાય એવી મહાદેવને પ્રાર્થના છે. આજે આપણે પેલો સોમવાર છે, થોડુંક મોડું થઈ ગયું, તડકો નીકળી ગયો હોય ને આપણે જવાનું છે મહાદેવના મંદિરે. ચાર સોમવારના ચાર અલગ અલગ મહાદેવના મંદિરે આપણે દર્શન કરવાના છે. તો પહેલાં તો આપણે આપણા ગામના જ મહાદેવના મંદિરના દર્શન કરશે આ સોમવારે, તો પાછા સોમવારે પાછા ક્યાંક જાશું. નિંજા કાવાસાકીઓ આ આપણી છે ને, પેલી હોન્ડા હતી, એ પછી પાછી બીજી નવી લીધી હતી.
ને આપણે મંદિરે પૂગી ગયા, પૂજા પૂજા બધું કરી લીધી છે, બરાબર. રાતના જો કાંઈ દીપમાળા પણ છે, એટલે આપણે રાતના પાછા પણ આવશું ઓલા ચંગુ મંગુને ક્યાંકથી ગોતીને. ને જો કુંડમાં પાણી ભરાય ને એનું મોટું કારણ આ જ છે કે આ વાવમાંથી પાણી ચાલુ જ રહેશે ચોમાસું આખું. મોસ્ટ ઓફ લગભગ વરસાદ થાય એટલે પાણી ચાલુ થઈ જ જાય છે, એ ચાલુ ને ચાલુ જ રહેશે. ને આજે શ્રાવણ મહિનાનો પેલો સોમવાર છે, એટલે લગભગ પબ્લિક દર્શન કરવા આવતી જ હોય. શ્રાવણ મહિનો એટલે દેવોપતિ મહાદેવનો મહિનો કહેવાય. દેવોના દિવસો આવે પણ મહાદેવનો આખો મહિનો આવે. જો આ અમારો અડીખમ ડાયરો.
આ ઓલા ભાઈ જંગુ મંગુ ઓળખો ને, ગિરનાર વાળા. હા ભાઈ, ના ભાઈ, જો બરાબર આપણે જવાનું દીપમાળામાં. અને જ્યાં બીજા વાગે છે ને આપણા જો હાલીને જાય મહાદેવ છે, બરાબર. આજ આખો ડાયરો ભેગો થવાનો અમરેહર, કેમ કે આપણે અહીંયા હે આજે દીપમાળા. આ બેન ઉપાડ્યા લંગોટિયા યાર બચપનના.
દીપમાળા ભાઈ જ કરે.
હા, જો સાંભળ્યું ને, એટલે હું કહેવાનો હતો પણ આ ભાઈ કીધું રહેવાનું નહીં, ઓલો ઉત્સાહ હોય ને અંદરનો.
બાકી ઉભા રહો.
ઉભારો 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 કે આ ભાઈ નું સાહિત્યમાં તમે ગમે વિષયમાં આ ભાઈ ભલે મને દેખાડવા છે. આ ભાઈ આમ તો એ ડોક્ટર છે, પણ આવું એટલે ભાવે થોડું થોડું, એટલે વાંધો નથી, બરાબર. ચાલો હવે આપણે દીપમાળા જઈ પૂગી જાય, બરાબર.
તમને કીધું તું ને સવારે કે ઓલા ચંગુ મંગુને ગોતીને આપણે રાતના દીપમાળામાં જવાનું છે. ચંગુ મંગુને ફોન કરી ગોતી ને પછી અમે તને તને નીકળી ગયા આયા ભૂસા લઈ ને અમરેશ્વર મહાદેવના મંદિરે, કેમ કે આજે છે દીપમાળા અને પબ્લિક આજે ઘણી બધી હશે. તો ચાલો દીપમાળામાં મજા. અને મંદિરે જઈને જોયું તો પબ્લિક બધી આવી ગઈ હતી, અમે જ સૌથી છેલ્લે હતા, ચંગુ મંગુ ને હું. પછી ખબર પડી બહુ જો કે આ બેની સેવા અપરંપાર છે. જો જે ફૂલ મોજમાં એક શ્રાવણ મહિને બેહી ગયા ને આપણે જ પ્રસાદી દેવાની ચારે ચાર સોમવારે બુકિંગ. દીપમાળાની આરતી ચાલુ થઈ ગઈ તો આપણે પણ નીચે જઈ દીપમાળાની આરતીનો અને ત્યાંના જે નગારા વગાડવાળા છે તેનો લાભ લઈએ.
કેમ બાકી નગારું ડંકું એક નંબર વગાડે છે ને, મજા આવી જાય. તમે કદાચ અહીં રૂબરૂ આવો દર્શન કરવા આરતી ટાઈમે, તમને મજા આવી જાય. બહુ મસ્ત વગાડે છે અને એક જ તાલે વગાડે છે. ક્યારેક ટાઈમ જડે તો લાભ લેજો અમરેશ્વર મહાદેવની આરતીનો, મજા આવી જશે.
પતિ મહાદેવ. દેવ ઉમાપતિ સદગુરુ વંદે જગતારણમ, વંદે વંદે પશૂનાપતિ, વંદે સૂર્યશશાંકયતીતનયમ, વંદે મુકુંદપ્રિયમ, વંદે ભક્તજनं સ્વયં વરદમ, વંદે શ્રી અમરેશ્વરમ. નાગેન્દ્રાય ત્રિલોચનાય ભસ્માંધરાય મહેશ્વરાય, નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમમલેશ્વરમ, વરેણ્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં ભીમશંકરમ, સેતુબંધે તુ રામેશં નાગેશં દ્વારકાવનમ, વારાણસ્યાં પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
હા કે મહાદેવ એટલે એકલતામાં સથવારો, શૂન્યતામાં સર્જન ને મૂંઝવણમાં હોકારો એટલે મહાદેવ. અને પછી દીપમાળા પતી એટલે પછી બધા ભાવિ ભક્તો દર્શન કરવા ચાલુ થઈ ગયા. કેમ કે આપણી મોર તો બધા આવી જ ગયા હતા, એ તો તમને આમાં દેખાડ્યું જ. આપણે પછી શું મંદિરની અંદર દર્શન કરી પાછળના દરવાજેથી અંદર મંદિરમાં. કેમ બાકી હળીખમ ડાયરો બેઠો હોય ને મોજે દરિયા જ છે બધાયને. પછી એકને બધા જો દર્શન કરી કરીને ઉપર આવતા હતા, આપણે પછી દર્શન કરીને ઉપર આવતા રહ્યા. શ્રાવણ મહિનો છે તો મહાદેવ વિશે બે શબ્દ કે હા કે ભોળાના ભગત છીએ એટલે ભોળા ના સમજતા, કે ભોળાના ભગત છીએ એટલે ભોળા ના સમજતા, ભક્તિ કરતા આવડે છે તો તાંડવ કરતા પણ આવડે છે વડીલ. એટલે એવું બધું છે. અને અહીંયા આપણા બે ચંગુ મંગુ આવે છે. કેમ બાકી હસીના એ માન જાય કે જતાય ખુશ થઈ હતી હાટ. અને પછી જે અંધારું થયા ને એ પછીનો નજારો મંદિર અંદરનો, કેમ કે આપણે ત્યાં બેઠા હતા તો પછી પાછા દર્શન કરવા અંદર ગયા હતા. તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાજો ના કર્યું હોય તો. દર્શન તો ખાસ જરૂરથી કરતા જ જાજો. તો ચાલો ડાયરાને જય માતાજી, મહાદેવ હર.